એટલે નગારા જેવો અવાજ આવશે. તો હાલો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા એક ઓર નવા વિડીયોમાં. ને આજે આપણે ચડવાનું છે દાતાર ડુંગર. દાતાર ડુંગર આપણને દાતાર બાપુની જગ્યા બતાવીશ, નગારીયો પાણો બતાવીશ અને જો નવનાથનો ધૂણાની જગ્યા છે ના જવાય એમ હે તો ના પણ જાઉં. એટલે વિડીયોમાં બનાવી લેજો ને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. તો હવે દાતાર ચડવાની શરૂઆત કરીએ છીએ અમે અને થોડો થોડો વરસાદ પણ ચાલુ છે, ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. જો વિપલા દા આપણે દાતાર જઈએ ને તો આ રીતનું જ મંદિર છે, આ રીતની જગ્યા છે. તો હવે આવા ધીમા ધીમા વરસાદમાં આપણે દાતાર ચડવાની શરૂઆત કરીએ છીએ. વરસાદ બહુ એટલે બહુ સારું થઈ ગયો છે ને અમે હજી કાંઈ શરૂઆત હજી કરી છે ધીમે ધીમે. તો આ રસ્તો તમને ખબર છે વિલિંગડન ડેમ વયો જાય છે અને આ રસ્તો દાતાર તરફ જાય છે. તો હવે આપણે આવા બહુ વરસાદમાં શરૂઆત કરીએ છીએ. કાંક આ રીતનો વરસાદ ચાલુ છે. તો શરૂ વરસાદમાં જો કાંઈક આવો નજારો જોવા મળે છે આપણને. વરસાદ પણ બહુ પડે છે. કેટલું સુંદર વાતાવરણ જોવા મળે છે શરૂ વરસાદમાં. અને વાતાવરણ કંઈક આવું છે. તો કેવું લાગ્યું તમને દાતારનું વાતાવરણ? ક્યારે આવ્યા છે તમે દાતાર? આવ્યા હોય તો કમેન્ટમાં લખજો અને ન આવ્યા હોય તોય કમેન્ટમાં લખજો, પણ આવજો. તો હાલો, તમને દાતાર ડુંગરની બહુ એટલે બહુ સરસ સફર કરાવવાની છે, એટલે વીડિયો શેર સુધી જોવો, તમારા માટે ફાયદામંદ છે. એનું કારણ છે કે અત્યારે અમે આવ્યા ત્યારે વરસાદ નહોતો, જ્યારે ઘેરથી નીકળે ત્યારે નહોતો, પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે દાતાર શરૂ વરસાદમાં બહુ મજા આવે છે. નગારીયો પાણો હતી છે, જે આપણે પાણો મારીએ ને એનાથી નગારીયો પાણો વાગે, ત્યાં સુધી આજે તમને લઈ જવાના છે. તો આવો સુંદર રસ્તા સાથે આગળ વધીએ આપણે.
દાતાર ડુંગર ચડતા હોય ને ત્યાં એક બહુ રહસ્યમય વાવ આવે છે. એ વાવ તમને જોવા લઈ જાઉં છું. આપણે જઈએ, પેલા જગ્યા બતાવી જોઈએ છે ને, હજારથી પંદરસો પગથિયાની વેસમાં આવે છે. શરૂઆતમાં એક સ્થાનક આવે છે અને દુકાન પણ આવે છે. પહેલી વહેલી જ દુકાન આવે છે. દુકાન બતાવી દો. બસ હવે આ બાજુ એની પહેલા આ વાવ આવે છે. હાલો જઈએ આપણે. એ વાવ છે. અત્યારે તો ભરી છે વાવ, એટલે કે વરસાદની વાવ ભરાઈ ગઈ છે, પણ મારા અંદાજ પ્રમાણે તમે લોકો અહીં ક્યારેય આવ્યા નહીં હોય. એવું બતાવો હેઠ સુધી ઉતરી દીધી. હમ હમ બસ અહીંથી અહીંથી નીકળા. મોબાઈલને ઊંચો થોડો કરવાનો હોય. ઘણા લોકો એમ કહે છે કે પચીસો સત્યાવીસો કોક કે ત્રણ હજાર પગથિયા છે, પણ હું તમને એમ કહું કે આપણે પચીસોથી ત્રણ હજારની વેસમાં પગથિયા છે. હું પણ એવો અંદાજ મારું છું, કારણ કે કોઈ નક્કી નથી કરતું, પણ લગભગ ત્રણ હજાર પગથિયા છે એવો મારો અંદાજ છે. બસ ત્રણ હજારની માથે પગથિયા નથી દાતાર પર્વતના. અત્યારે ધીમો ધીમો વરસાદ વરસી અને બંધ થઈ ગયો છે અને પછીનું વાતાવરણ એ એકદમ સુંદર થઈ ગયું છે. બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જગ્યા વટી જાય ને વાવ અને સિથરિયા પીરની જગ્યા, પછીનો નજારો એકદમ બહુ કેટલો સુંદર આવે છે. જો આખું જૂનાગઢ દેખાય છે. કદાચ આખું નહીં, આમ ડુંગરા પાછળ રહી જતો હોય તો ભલે. વાદળા છે એટલે થોડુંક મીડિયમ દેખાય, પણ દેખાય છે અહીંથી. પહેલી વાર દાતાર આવીને કેવું લાગ્યું?
મને તો મજા આવે, હું ઘણી વાર આવ્યો.
પંદરસો જેટલા પગથિયા ચડી જાય ને એટલે રસ્તામાં મામાદેવનું સ્થાનક આવે છે. પંદરસો જેટલા પગથિયા આપણે ચડવા પડે. અહીંથી આવે છે. હાલો દર્શન કરાવીએ.
વરસાદ હોય ને ત્યાં સુધી જ મજા આવે, પછી વરસાદ રોકાઈ જાય ને એટલે ગરમી થાય. થાય ને ગરમી?
ગરમી તો લાગે.
જો એક પાંદડું હલતું નથી મિત્રો. વરસાદ વયો જાય ને પછી થોડીક તકલીફ તો પડે. કાંઈ હલે જો પાંદડું હલતું હોય તો મને કયો, કમેન્ટમાં કયો. આ બધું શાંત થઈ ગયું અને ગરમી એની છે, આ જે ગરમી બહુ થાય છે ને એ. મિત્રો અહીંથી જો કેટલું આઘું દેખાય છે, આ એટલી લાંબી સીડી દેખાય છે અહીંથી.
અમારે એ ચડવાની જ છે. ગિરનાર ચડી જાય તો આવું છે.
નાસ્તો છે આપણી હારે અને જમાવટ થઈ જવાની છે. આવા વાતાવરણમાં આવો નાસ્તો બહુ મજા આવે. વરસાદ ચાલુ હોય ને તીખો તીખો નાસ્તો હોય ને જમાવટ થઈ જાય જ નહીં. પણ પ્લાસ્ટિક ન લાવતા, અમે તો કાગળમાં બાંધીને લેવા છીએ. દુકાનેથી લઈ લીધું હતું અને આ કાગળમાં પડીકું વાળી ને બધું પેક કરી લીધું હતું. પ્લાસ્ટિક નહીં લાવતા, નકર કઢવી નાખશે. રેડી? આ જગ્યા છે કોયલા વજીર અને સત્તરસો પગથિયા અહીંયા પૂરા થઈ જાય છે. અને અહીંયા કોયલા વજીર દાતા ટેકરી જૂનાગઢ મંદિર પણ આવેલું છે. તો રસ્તામાં અમે થોડો ઘણો પેટનો ખાડો ખોદી લીધો છે, સોરી પેટનો ખાડો બૂરી લીધો છે, એટલે હવે પગથિયા ચડવું થોડુંક આસાન થઈ જાય, કેમ કે ભૂખ્યા પેટે કાંઈ ન થાય. અને કાંઈક આ રીતના પગથિયા આવે છે. આ ટ્રેક્ટરને હાલવાનો રસ્તો છે. ટ્રેક્ટર પણ ઘણે સુધી વયો જાય છે કે એમાં માણસો નહીં બેઠે, પણ જે લઈ જવાનું લાવવી વસ્તુ હોય ને એ વયું જાય છે ટ્રેક્ટર. ઘણો રસ્તો આવો આવે છે. તો મિત્રો હાથી પથ્થરની જગ્યાએ પહોંચી ગયા છે ને વરસાદ જો ચાલુ જ છે. હાથી પથ્થર જો સામે છે, હાથી પથ્થર છે. હાલો તમને બતાવી દઉં શરૂ વરસાદમાં. અને હાથી પથ્થર કહેવાય છે.
જો હાથી પથ્થર છે, આ ત્રેવીસો પગથિયા ચડી જાય ને ત્યાં આવે છે. હવે જો અહીંથી દાતાર બાપુનું મંદિર હામું દેખાય છે. વરસાદ તો ચાલુ જ છે, પણ વાદળા વાદળા નથી એટલે દેખાશે. આ ઘણી આગળ નહોતું દેખાતું, ઘડીક પહેલાં નહોતું દેખાતું, જો અત્યારે દેખાય છે. ને અત્યારે આપણા ઓલો સ્ટેબલ જગ્યા છે ને ના પોગી જશે, જ્યાં અહીંયા માલ ઢોર ને બધું હાંસવે છે ને એ જગ્યાએ અત્યારે અમે પોગી જશે. બહુ એટલે બહુ અહીંથી સુંદર નજારો આવે છે. હાલો હવે આગળ વધીએ. આ બધું ડુંગરાનું જ પાણી આવે છે, ઇધર સે જાતા હે. ગૌશાળા છે, બંધ છે અત્યારે, નકર હું તમને બતાવી દઉં. અહીંથી બહુ એટલે બહુ એક સુંદર નજારો બતાવું. અહીંથી જુનાગઢ દેખાય, જો
પાછું જૂનાગઢ દેખાય જો આપણે.
પાછું દેખાડ્યું જુનાગઢ. કેવો નજારો છે, કેવો. અત્યારે ધુમ્મસ જેવું નથી, ચોખ્ખું છે. વરસાદ ચાલુ છે પણ ચોખ્ખું છે.
વાદળા હેઠા આવી ગયા, આપણે ઉપર આવી ગયા.
જો વાદળા હેઠા વહી ગયા?
હા જો
ના રે ના, હા જુનાગઢ દેખાય, વાદળા ક્યાં હેઠા વહી ગયા?
જો આમેરિયા, જો વાદળા જો.
હા સામે છે. હાલો હવે આપણી સફર બહુ દૂર છે નહીં. દાતાર ભગવાનના મંદિરે પહોંચી જઈને એટલે જો હામું દેખાય છે ને એ નવનાથનો ધૂણો છે. અને વાદળું આડું આવી ગયું, નકર આગળ દેખાતું હતું. આવી ગયું ને વાદળું આડું, ખઈ ગયું એટલે હવે દેખાય છે.
પાછું બીજું વાદળું હેલો હવે.
જરાક ઝૂમ કરી દઉં છું. જો આ નવનાથનો ધૂણો છે. અને અત્યારના જવાય એમ નથી, રસ્તો અહીં દાતાર બાપુની જગ્યા પાસેથી જ છે, પણ ના અત્યારે જવાય એમ નથી ચાલુ વરસાદમાં, કારણ કે રસ્તો થોડોક અઘરો છે. મિત્રો ફાઇનલી દાતાર બાપુની જગ્યાએ આપણે પહોંચી જઈશ. અને અમે પીગા આરતી બંધ થઈ ગઈ, થોડાક મોડા પડ્યા, હજી થોડાક પગીચા સેટા હતા ને ત્યાં જ આરતી બંધ થઈ છે હમણાં જ. ઘણા બધા પગથિયા પાર કરી ને આપણે દાતાર બાપુની જગ્યાએ પહોંચી જશે. હાલો દાતાર બાપુની મંદિરની જગ્યાના આપણે દર્શન કરાવું તમને. એટલે અત્યારે દાતાર બાપુએ જમણવાર બમણવાર બધું ચાલુ જ છે. આરતી પૂરી થઈ છે એટલે જમણવાર ચાલુ જ છે. અહીંયા જમણવાર ચાલુ છે ને આગળ જઈએ આપણે. આ પટેલ બાપુ છે. હાલો હવે આગળ જઈએ. આપણે થોડાક મોડા પડ્યા, નકર આ તાળું ખુલ્લું હોત.
આ રીતનું કંઈક જમણવાર ચાલુ છે અને બહુ એટલે બહુ સુંદર જગ્યા છે. જો એક બીજી માહિતી આપી દઉં મિત્રો કે આ જગ્યાએ હિન્દુ અને મુસલમાન બંને ધર્મના લોકો આ જગ્યાએ દર્શન કરવા આવે અને માથું નમાવે છે. તો અહીંથી પણ એક બહુ સુંદર નજારો જોવા મળે છે આપણને. હાલો એ પણ જોઈએ. તો મિત્રો જમણવાર કેવું છે એ હું તમને બતાવું છું. જેટલા આખો પરિવાર હોય ને તો આખા પરિવારને મોટી થાળી પણ તમે લઈ શકો છો. અમે ત્રણ જણા છે, એક એમાં ત્રણ અમે છે ભેગા. અમે આખી થાળી લીધી છે. જો આ રીતની જેટલા માણસો હોય ને થાળીને એટલું થાળીમાં લઈ લેવાનું. જો કલે જાય તો શરૂઆત કરી દીધું. ને આ રીતનું બધું જમણવાર ચાલુ છે. આપણે બાજુમાંથી જ આવ્યા છે. જે મેં તમને ટ્રેક્ટર ચડવાનો રસ્તો બતાવ્યો હતો ને, જો એ ટ્રેક્ટર ચડ અહીંયા સુધી પહોંચી જાય. જો એ ટ્રેક્ટર ચડીને અહીંયા સુધી આવી ગયો છે મંદિર સુધી. અને અહીંયા જ મંદિર છે બાજુમાં, અહીંયા મંદિર છે. અને અહીંયા ટ્રેક્ટર અહીંયા સુધી પહોંચી જાય છે કે જે સામાન વામાન ચડાવવાનો હોય ને એ અહીંયા સુધી આવી જાય છે. એની જગ્યા છે ને ત્યાંથી જો આ રસ્તો છે અને આ રસ્તો નગારિયા પાણા તરફ જાય છે. તો હાલો તમને નગારિયા પાણા તરફ લઈ જાઓ.
હા, સીધે સીધો રસ્તો જાય છે નગારિયા પાણા તરફ. ને હવે અહીંથી કાંઈક આ રીતનો રસ્તો આવે છે, એટલે હવે સીડિયું નથી એમ. જે રસ્તો આવે છે એ બધો આ રીતનો અઘરો આવશે. નગારિયા પાણે જવામાં ખાસ ધ્યાન રાખવું પડશે, કેમ કે રસ્તો આવો આવશે, તમારે ચડવું જો આ રીતનું આવશે. ને શરૂ વરસાદમાં તો આ પગથિયા છે ને એ હોતી લપસણા હોય છે, એટલે એ પણ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. બહુ દૂર નથી, મેં જોયો નથી, પણ મારી હારે છે ને એણે જોયો છે. હું આવ્યો છું એક બે વખત, પણ હું નથી ગયો ક્યારેય. પણ આજે તમને આજે તમને લઈ જાઉં છું મારી સાથે, અને અહીંથી એકદમ સર્વક જેવો નજારો પણ જોવા મળશે એવી જગ્યા પણ આગળ હું તમને બતાવું છું. એટલે સુધી તો હું થોડેક સુધી તો આવી ગયેલો છું. જો આવો રસ્તો છે, અને સમજો ને તો જે મારી હારે છે ને આ કલેજાએ ભેળો નગારીય પાણો, બરાબર? એટલે એણે એમ કીધું છે કે શેઠ સુધી આવો જ રસ્તો છે. બાકી આપણે તો જવાના જ છીએ, અત્યારે જઈએ જ છીએ, એટલે હું તમને જેવો રસ્તો છે એ બતાવી દઈશ. આ નજારો હું તમને કહેતો હતો, જો હજી તો વાદળા નથી અત્યારે, વરસાદ નથી, નકર અહીંયા કાંઈક અલગ જ જગ્યા હોય છે. હા, મેં ઓલી ફેર અમે શૂટિંગ પણ ઉતાર્યું હતું ઓલા વેડિયામાં, વરસ દિવસ થઈ ગયું જો અમે બેસીને, ત્યારે અહીંયા કંઈ દેખાતું નહોતું.
શિયાળામાં આવ્યા.
હા, અને થોડોક સમય થોડોક શિયાળા જેવો હતો. ને આ રસ્તો અહીંથી નગરિયા પાણા તરફ જાય છે.
પવન એવો આવતો હોય જો.
આમાં કાશીલો વીવડો આવે છે, જો આપણે નગારિયા પાણે જતા હોય ને ત્યાં રસ્તામાં આવે છે.
એટલે કાચીનો ભાઈ ભાઈ એટલે શું એટલે ના ના, જે તમે કીધું
ને અહીંથી આપણે નગારિયા પાણે જવાનું છે.
કાસલિયો ગુનો કહેવાય આ.
આ કાસલિયો ગુનો, કાસલિયો વીવડો, એ બધું આ
થઈ જશે.
એવું છે. હા, એ વાત બરોબર છે.
સાચી વાત
ભૂલચૂક માફ કરી દેજો દાદા.
દાદા, આમાં તો ભૂલો થવાની બાપા, બરોબર? આ પગે પડીએ જ તને. હે ઉગા, અહીં પાણી પી લે. જો આ મયુર, તું કહેતો હતો ને, અહીંયા આ પાણી. હા, આ રહ્યું
કાસલિયો વીવડો, કાસલીથી પાણી પીવાનું. અને આનું મહત્વ બહુ છે કે ગમે એટલો ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, પાણી આમાં ઢૂકે નહીં.
પાણી. ના
એ પાણી બધું આમાંથી જ આવતું હોય અથવા ગમે ત્યાંથી આવતું હોય, પણ પાણી એટલું ને એટલું જ હોય.
મયુર, આપણો ફોટો પાડ લે ને, પાણી પીતા.
તમે ઉનાળે આવશો ક્યારેય તો જોજો કે પાણી એટલું ને એટલું રહેશે.
મેં મને કીધેલું ને સવારે ભાઈ પાણી મામાને એ આજ આમ આવતો
તમારે હારે વાતો કરવામાં તો આમાં પાણી પૂરું થઈ ગયું. હા, હું તો તૂટલું છે, કાચલીથી પાણી પીવાનું.
પછી મેં તારો ફોટો પાડ, મેં નહોતો. હા, પથ્થરથી ના, આપાથી.
છેલ્લે વીવડા તરફથી આપણે અહીંયા જો બાજુનો જ રસ્તો છે, પાણી પણ જાય છે રસ્તામાં. જો આ રીતનું પાણી આવે છે આગળથી, અને એ રસ્તામાં જ જતું હોય શેઠ સુધી. મને એમ છે આવું જ આવતું હોય પાણી. મિત્રો, આ રીતનો કંઈક રસ્તો છે. અને જો હું તો એમ કહું કે આ ચોમાસાના સમયમાં ફેમિલી સાથે આવતા હોય ને તો નહીં આવતા, કારણ કે આવો રસ્તો છે. જો હાવ જંગલ જેવું છે. બાકી આવું હોય તો તમારી ઈચ્છા, ઘણા બધા લોકો હોય તો આવજો. બાકી રસ્તો તમને હું બતાવી દઉં છું, કેમ કે હાલવામાં તકલીફ પડે છે અને આજુબાજુનો જે વિસ્તાર છે એ જંગલ જેવો વિસ્તાર છે. અમે ગયા સોમાં આવ્યા હતા, ફેમિલી સાથે જ આવ્યા હતા. અહીંથી જ પાછા વળી જતા, અહીંથી વળી જતા ને અહીંથી થોડુંક જ આવ્યા હતા, કાશી વીવડેથી પાછું વળી જતા. આવો રસ્તો જોઈ જાય એટલે પાછું વળી જતા. આ આ થોડું એકલા એકલા છે, ફેમિલી સાથે નથી. તો શેઠ સુધી પાણી શેઠથી આવે જ છે. આપણે જ્યાંથી હાલ આવીએ ને ત્યાં શેઠથી આ રસ્તામાં જ પાણી આવે છે. પાણી પણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. અને આવો રસ્તો છે. ઓ ભાઈ, હવે તમે જ વિચાર કરો કે જો આમાં ફેમિલી સાથે આવ્યા હોય તો આમાં શું હાલત થાય. એટલે હું તો ના જ પાડું છું કે નહીં આવતા.
ફેમિલીને દાતારે નથી આવવાનું.
તો અહીં અહીંથી તો બહુ એટલે બહુ પાણી આવે છે. આવો બતાવો પાણી. નગારીયો પાણો હવે બહુ દૂર નથી. જો અહીંથી કેવો સુંદર નજારો આવે છે.
ગુરુ પૂર્ણિમા.
હલે પણ દેખાય છે ને એ નગારીયો પાણો છે. અહીં તો ખાલી પવન ખાવા જ ઊભા છે બધા લોકો. અહીંથી પવન જ એવો આવે છે, આવે છે ને પવન, એટલે બધા બેઠા છે.
નગારીયો પાણો સામે છે. ના તો હજી આપણે જવાનું છે. અહીંથી રસ્તો છે ને, અહીંથી આ રસ્તો છે અને સામે જવાનું છે. જો આવો ચડવાનો રસ્તો, અહીંથી આ રીતનું ચડવું.
હા ભાઈ, જો ગિરનાર ચડીને પણ દાતાર ચડવા આવ્યા છે.
હા, દાતાર ચડવા આવ્યા છે. હાલો, જો અમુક તો વગાડવાનું ચાલુ જ રાખે છે નગારીયો પાણો, એટલે જો અવાજ વતી આવે છે તમને, કદાચ આવતો એક ન આવતો, મને આવે છે. નગારિયા પાણે ઓ હોય, અહીંથી લગભગ આખું જૂનાગઢ દેખાતું હોય છે. જો અહીંથી એકવાર નજારો જોઈ લો, લગભગ બધું બધું આ નગારિયો પાણો છે. હાલો, એ પણ બતાવું. પહેલાં અહીંથી ખાલી નજારો જોઈ લો, કેવો સુંદર છે નજારો. હવે આપણે નગારિયા પાણે પોગી જશે અને આ જો વગાડું ને કેવો અવાજ આવે, નગારા જેવો આવે કે નહીં? આજુબાજુ બધા પણ એવા જ છે. જો આ બધા બેગ છે ને એટલે.